વલસાડ બેઠક પરથી ભાજપના ઉમેદવાર ધવલ પટેલ ફોર્મ ભરશે અને ધવલ પટેલે ફોર્મ ભરતા પહેલા તડકેશ્વર મહાદેવના દર્શન કર્યા. વલસાડમાં સભા અને રેલી બાદ તેઓ ફોર્મ ભરવાના છે, ત્યારે નાણામંત્રી કનુભાઈ દેસાઈ સહિતના નેતાઓ ખાસ હાજર રહેશે.
વલસાડ ડાંગના ભાજપના ઉમેદવાર ધવલ પટેલ આજે ઉમેદવારી ફોર્મ ભરવા જઈ રહ્યા છે, ત્યારે જે રીતે ભાજપમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે, આપ જે દ્રશ્યો જોઈ રહ્યા છો એ વલસાડની બાજુમાં આવેલા મેદાનના છે. અને આવો વાત કરીએ છીએ આ ચૂંટણીના જે પ્રભારી છે એમની સાથે કે સીધી વાત કઈ કઈ રીતે કાર્યક્રમ છે, આજે કઈ રીતનો ફોર્મ ભરવા ઉત્સાહ જોવા મળી રહ્યો છે?
માતાજીનો આજે ચૈતર નવરાત્રનો આ તહેવાર ચાલી રહ્યો છે અને આજે અમારા ઉમેદવાર છે ધવલભાઈનું આજે અમે ફોર્મ ભરવા આવ્યા. ખૂબ મોટા બધી વિધાનસભામાંથી આજે તમામ લોકો ઉપડી પડ્યા છે અને આ સીટ અમે જેમ અમારા પ્રદેશ અધ્યક્ષ છે સી આર પાટીલ સાહેબનું લક્ષ્ય છે, દરેક સીટ 5 લાખે જીતવાનો ટાર્ગેટ છે, એમાં અમે આ સીટ પર 5 લાખે જીતીને આ કમળ અમે નરેન્દ્રભાઈ મોદી સાહેબને અર્પણ કરવાના છે.
અને જે રીતે રમણભાઈ, કેટલો ઉત્સાહ જોવા મળે છે, આદિવાસી સીટ છે, કઈ રીતે જીતશો?
અમે ઉમરગામ તાલુકાથી કમસે કમ 1200-1500 કાર્યકર સાથે અમે આવ્યા છો. ખૂબ આનંદ છે, સ્વયંભૂ આનંદ છે. અને ભારતીય જનતા પાર્ટીમાં જે રીતે વિકાસના કામ થયા છે, એ રીતે તમામ લોકોની અંદર એક જ છે કે આ વખતે નરેન્દ્રભાઈને પુનઃ 2024 અંદર વડાપ્રધાન પદે બેસાડવા માટે તૈયાર છે.
વલસાડના ધારાસભ્ય ભરતભાઈ પણ હાજર છે. ભરતભાઈ, કઈ રીતનો ઉત્સાહ જોવા મળે છે?
તમે જોઈ રહ્યા છો લોકોના ઉત્સાહ. આટલી મોટી જનમેદની આવવાની છે એટલે લોકો નરેન્દ્રભાઈને ત્રીજી વાર વડાપ્રધાન બનાવવા ઉત્સુક છે અને ધવલભાઈ તો જીતવાના છે જ 5 લાખથી, પણ 400 ઉપર પાર થવાનું છે એ નિશ્ચિત છે.
એટલે કે જે રીતે ભાજપમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને 400 પારની વાત કરીએ, ફરી એકવાર દ્રશ્યો બતાવવાની કોશિશ કરી કે મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત છે અને 12:39 વિજય મુહૂર્તમાં જે રીતે ધવલભાઈ ફોર્મ ભરી રહ્યા છે, ભાજપમાં ભારે ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. માનવ ઠાકોર, VTV news, Valsad.